નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને તાજા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિત દેશના અન્ય મેટ્રો શહેરોમાં આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાના દરમાં વધારો નોંધાયો છે. દાગીનાની ખરીદી કરનારાઓ અને રોકાણકારો માટે આજે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું કે મોંઘું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને સાથે જ જાણીશું આજે ચાંદીનો ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો. નિષ્ણાંતો માને છે કે અમેરિકામાં વ્યાજ દરમાં ઘટાડો થવાની શક્યતા વધી છે. આવા સમયે રોકાણકારો નફાકારક વિકલ્પોને બદલે સુરક્ષિત સાધન એટલે કે સોનામાં રોકાણ કરવાનું પસંદ કરે છે. આ ઉપરાંત રશિયા યુક્રેન યુદ્ધ, પશ્ચિમ એશિયામાં તણાવ અને આંતરરાષ્ટ્રીય બજારમાં અનિશ્ચિતતાને કારણે પણ સોનાની માંગમાં વધારો થયો છે. આ ઉપરાંત રૂપિયો સતત નબળો પડી રહ્યો છે અને વિદેશી બજારોમાં સોનાનો ભાવ વધી રહ્યો છે. પરિણામે ભારતમાં પણ સોનું રેકોર્ડ સ્તરે પહોંચી ગયું છે. નિષ્ણાંતો કહે છે કે આગામી દિવસોમાં, ખાસ કરીને દિવાળી સુધીમાં સોનાનો ભાવ વધુ વધી શકે છે. આ વર્ષે સોનાએ તેના રોકાણકારોને જબરજસ્ત વળતર આપ્યું છે. અત્યાર સુધીમાં સોનાના ભાવમાં લગભગ 42%નો વધારો થયો છે, જ્યારે ઇક્વિટી બેન્ચમાર્ક નિફ્ટી 50 ફક્ત 4% વધ્યો છે. 31 ડિસેમ્બર 2024ના રોજ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ રૂપિયા 76,000 હતો, જે આજે વધીને 1,08,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 130 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1040 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1300 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 13,000 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ છે 1,30,000 રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ ચાંદીના ભાવમાં 3000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8,272 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 66,176 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 82,720 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,27,200 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ 10,200 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,110 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 80,880 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,01,100 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,11,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 12,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,029 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 88,232 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,10,290 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,02,900 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 13,600 રૂપિયાનો વધારો થયો છે.